હેલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયો અને વ્લોગમાં. તો આજે આપણે જઈ રહી છીએ અત્યારે ભગુડા અને ત્યાંથી જવાનું છે દ્વારકાધીશ ના દર્શન કરવા. આપણે માયાભાઈ સ્વયંસેવકોને ભગુડાથી લઈ જઈ રહ્યા છે, તો આપણે ત્યાં જવાનું છે. તો અત્યારે નીકળીએ ભગુડા તરફ. તો તમે જોઈ શકો છો, અમારી સાથે છે અને આ રતનપર કોબડીનું ટોલ નાકું છે, તમે જોઈ શકો છો. ત્યાં ઊભા છીએ એસટી બસની વાટે. અહીંથી અમારે નીકળવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો, અમે અહીંયા તળાજાથી નીકળ્યા છીએ. આખી બસ અમે બંધાઈ લીધી, તમે જોઈ શકો છો. ઓનલી 5 જણા છીએ, જોઈ શકો છો. બે બે નીકળી ગયા છે ભગુડા. ફાઇનલ મિત્રો, અમે તમે જોઈ શકો છો ભગુડા પહોંચી ગયા છીએ. હવે આપણે એન્ટર થઈ ગયા છે ભગુડામાં, દર્શન કરી લઈએ, ત્યાર પછી આપણે સુવિધા શું છે આપણે જોઈએ. મિત્રો, અમે દર્શન કરી લીધા છે, ત્યારબાદ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, પ્રસાદી વિતરણ છે, અહીંયા પ્રસાદી લેવા આવી ગયા છે અમે બધા. જોઈ શકો છો પ્રસાદી, દાળ, છાશ. આપણે સાંજે અહીંથી રાત્રે નીકળવાનું છે દ્વારકા તરફ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ 29માં પાટોત્સવનું માંગલ શક્તિ એવોર્ડ છે. એ ડાયરો થવાનો છે 7/5/2025થી 11/5/2025 સુધી ડાયરો છે. અને આપણે અહીંયા સાંજે દ્વારકા નીકળવાનું છે. તો તમને અંદર કેવી બધા આવી ગયા છે સ્વયંસેવકો, તો ત્યાં હું તમને અંદર જઈને દેખાડું. તો મિત્રો, તમે પેલા mogalmaના દર્શન કરી લો, ત્યારબાદ પછી આપણે અંદર તમને દેખાડું બધું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા બધા સ્વયંસેવકો અત્યારે દ્વારકા નીકળવાનું છે રાતે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા ઠેલા ઠેલા લઈને બધા આવી ગયા છે અને બધા જ્યાં તમને દેખાય ત્યાં બધા સ્વયંસેવકો બેઠા છે. તમને દેખાડું હમણાં, જોઈ શકો છો. આજે મારા બહાર બધાને દ્વારકા લઈ જવાના છે, એટલે બધા ફૂલ તૈયારીમાં આવેલા છે બધા. અને અહીંયા હરિયાળી શરબત બધાને પ્રસાદી રૂપે આપે છે. તમે જોઈ શકો છો, આ બધા મહિલાઓ સ્વયંસેવકો છે. તમે જોઈ શકો છો, આ બધા સ્વયંસેવકો જ છે જે આજે રાત્રે નીકળવાના છે.
મિત્રો, જો આ બાજુ તમે સ્વયંસેવકો બેઠા છે, તમને દેખાડું. અહીંયા પણ છે, આ દાદાઓ પણ છે જે આજે દ્વારકા નીકળવાના છે. અને તમે ઉપર આ બધા સામે ગેલેરીમાં હા નોકરી બધા સૂતા છે, જોઈ શકો છો. આ બધા એ જ છે આજે દ્વારકા નીકળવાના. અને ઉપર પણ છે અને નીચે પણ છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો આ ઉપર પણ અહીંયા આપણે આવ્યા છીએ. આ બધા આવવાવાળા જ છે અને આ બાજુ બહેનોનો સ્ટાફ છે. તમે જોઈ શકો છો આ બધા બેઠા છે જેમ દ્વારકા જવાના છે. ઉપરથી નજારો દેખાડું તમને, જોઈ શકો છો. તો ફૂલ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં આવી જશે, જોવાનું ભૂલતા નહીં. આ પહેલો ભાગ છે, બીજો ભાગ પણ આવી જશે ટૂંક સમયમાં. તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેમ બને એમ આ વિડીયોને અમારે શેર કરી દેજો. તમે જોઈ શકો છો અહીંયા અત્યારે દૂર દૂરથી કેટલા પબ્લિક આવી રહી છે દ્વારકા જવા માટે. તમે જોઈ શકો છો સામે આવે છે. અને આપણે અહીંયા બસ આવી ગઈ છે, ઘણી બસો. આપણે બસ જોવા જઈ રહ્યા છીએ. ચાલો વિશાલભાઈ, તમે જોઈ શકો સામે આપણે બસનું ઓલું છે, જેટલી બસ આવે બધી અહીંયા છે, અહીંયા છે. કેટલી બસ આવી છે આપણે અંદર જોવા જઈએ. એક બસ આવી રહી છે જે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી બસો છે. એટલી બસ આવી ગઈ છે, બીજી બસ હજી વાર છે, બીજી બસ આવી જાય છે હમણાં ટૂંક સમયમાં. પણ એટલી બસ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. બધી અલગ અલગની છે, ભૂમિ ભૂમિ અલગ અલગ જઈ તમે જોઈ શકો છો. હજી બસ આવે જ છે, લગભગ 70થી 75 કેટલી બસ અંદાજે થાય છે, તમે જોઈ શકો છો. અંદાજે 42 40 42 બસ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ભગુડાના પોસ્ટર લગાડે છે. હાલ આપણે ત્યાં જઈએ અને તમને દેખાડું પોસ્ટર. તમે જોઈ શકો છો સામે પોસ્ટર લગાડી રહ્યા છે, બધી જ બસમાં લગાડવાના છે.
જોઈ શકો છો, આ બસને પોસ્ટર લાગી ગયું છે. બધી જ બસમાં હવે પોસ્ટર મારવાના છે. જોઈ શકો છો, સ્વયંસેવક તીર્થયાત્રા 2025, સોમનાથ તેમજ દ્વારકા મંદિર ધ્વજારોહણ તેમજ મોગલધામ ભીમરાણા દર્શન. વાહ, ભગુડા જવાનું છે, ખૂબ જ મોજ આવશે, એન્જોય થઈ છે. તમે જોઈ શકો છો, પોસ્ટર લાગી ગયું છે. આપણે અત્યારે જવાનું છે. અત્યારે 42 બસ આવી છે, બાકીની બસ હજી આવશે ટૂંક સમયમાં. બસ બંધ કરી દો.
એને.
મિત્રો, અત્યારે સાંજના 6 વાગી ગયા છે. તમે જોઈ શકો છો, અત્યારે કઈ ઘણું પબ્લિક આવી ગયું છે. તમને દેખાડું ઉપરથી કેવો નજારો છે. ખૂબ જ પબ્લિક અત્યારે થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જ્યાં જવો ત્યાં સ્વયંસેવકો દેખાય છે. ખૂબ જ ગર્દી છે. તમે જોઈ શકો છો. હમણાં તમને નીચે લઈ જઈને પણ દેખાડું કે કેટલા બેઠા છે એમ. પછી અહીંયા અલગ, બીજે બહાર પણ બેઠા છે, બધે અલગ અલગ છે. તો અહીંયા અંદર પણ બેઠા છે બધા. ફરી પાસે એકવાર આપણે બસ બાજુ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, અત્યારે 51 બસ, 51 બસ થઈ ગઈ છે. હજી બસ આવે જ છે, તમે જોઈ શકો છો. અને બધી ડબલ માલની છે, સ્લીપર.
71, 51.
એટલે 71 બસ, સોરી, 71 બસ થઈ ગઈ ને બીજી આવી 72મી બસ.
હજી 73 ને 74 આવે છે.
હજી પાછળ આવે જ છે, તમે જોઈ શકો છો. મિત્રો, ખાલી 71 72 બસ ખાલી રોડ ઉપર નીકળે તો કેટલું ટ્રાફિક જામ થઈ જાય. આ દ્રશ્ય તમારે જોવો હોય તો અમારા વિડીયોમાં બન્યા રહીજો. આ વિડીયોમાં દરેક જાતના વિડીયો આવશે. તમે જોઈ શકો છો, હજી બસ આવે જ છે.
દ્વારકાથી લઈને પાછા ભગુડા લઈ ગઈ એમ કહી દે ને.
અને ભગુડાથી દ્વારકા જવાના છે. કાલ સોમનાથ પહોંચશું, સોમનાથનો પણ વિડીયો આવશે. પછી ત્યાંથી જવાનું છે દ્વારકા અને પછી ભીમરાણા મોગલધામ. આને તમે ઓળખતા થશો. તમે જોઈ શકો છો આ બસ કેટલી. આ દ્રશ્ય ખૂબ જોવા લાયક હશે. આ દ્રશ્ય જોવા માટે કાયદેસર ભગુડા જવું પડે. અને લગભગ ગુજરાતમાં બીજે ક્યાંય જોવાનું મળે.
હા, બીજે ગુજરાતમાં બીજે ક્યાંય ન મળે જોવા.
લગભગ
ગુજરાતમાં, ભારતમાં ક્યાંય જોવા ન મળે.
આવો ઐતિહાસિક પહેલી વાર જ મને લાગે છે બન્યો છે, કારણ કે એટલી બધી બસ એકારી નીકળે. ચોનો જડે.